સુરત શહેરમાં લૂંટેરી દુલ્હનના કિસ્સાઓ અગાઉ હિન્દુ, ખાસ કરીને પટેલ સમાજમાં અવારનવાર સામે આવતા હતા, પરંતુ હવે આ પ્રકારની છેતરપિંડી મુસ્લિમ સમાજમાં પણ વ્યાપક બની રહી છે. અમદાવાદના એક યુવકને લગ્નની લાલચ આપી ફસાવી રૂપિયા પડાવવાના એક ચોંકાવનારા કિસ્સામાં અઠવા પોલીસે લૂંટેરી દુલ્હન અને તેની ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડ્યા છે.
સુરતમાં લૂંટેરી દુલ્હનોનો આતંક યથાવત છે અને હવે તેનો ભોગ મુસ્લિમ સમાજના યુવકો પણ બની રહ્યા છે. અમદાવાદના વેજલપુરમાં રહેતા યોહાન ખાન પઠાણ નામના યુવક સાથે લગ્નની છેતરપિંડી કરીને એક લાખ રૂપિયા પડાવવાના મામલે અઠવા પોલીસે મોટો ખુલાસો કર્યો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલી પાંચ મહિલાઓની ગેંગને ઝડપી પાડી છે. પોલીસ પાસેથી મળેલી માહિતી મુજબ થોડા દિવસો અગાઉ યોહાન ખાન પઠાણે અઠવા વિસ્તારમાં લગ્ન કર્યા હતા. લગ્નની રાત્રે જ દુલ્હન, તેની માતા અને એક એજન્ટ દ્વારા યોહાન પાસેથી એક લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. યોહાને પિતા ન હોવાનું કહી દુલ્હનની માતાને એક લાખ રૂપિયા આપ્યા હતા. જોકે લગ્નના બીજા જ દિવસે દુલ્હન બહાનું કાઢી તેની માતા સાથે ભાગી ગઈ હતી. જ્યારે યોહાને પોતાની પત્ની સાથે રહેવા અને આપેલા એક લાખ રૂપિયા પરત માંગ્યા ત્યારે તેને ફોન પર બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. બાદમાં તેમના ફોન નંબર પણ બ્લોક કરી દેવામાં આવ્યા હતા. આ ઘટના બાદ યોહાનના પરિવારજનો સુરત આવ્યા અને તપાસ કરતા જાણવા મળ્યું કે ઝરીના ખાતુન નામની મહિલા અને હિના ઉર્ફે નરગીસ બાનુ આ ષડયંત્રમાં સામેલ હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે હિના એજન્ટ મારફતે કામ કરતી હતી. અમદાવાદના એક એજન્ટે હિનાનો સંપર્ક કરીને મુસ્કાન અને શાહિસ્તા બાનુ નામની બે છોકરીઓ હોવાનું જણાવ્યું હતું. આ ગેંગે સના નામની યુવતીને દુલ્હન તરીકે તૈયાર કરી હતી. ઝરીના ખાતુન દુલ્હનની માતા બની હતી અને હિના બંને પક્ષો વચ્ચે વાતચીત કરાવનાર એજન્ટની ભૂમિકા ભજવતી હતી. આ પાંચેય મળીને લગ્ન કરાવ્યા હતા, જેમાં સનાના માતા પિતાને જાણ પણ નહોતી. એક રિક્ષા ચાલકે આ નિકાહ કરાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. લગ્નના બીજા જ દિવસે દુલ્હન અને તેની માતા અમદાવાદ પરત ફર્યા હતા. જ્યારે યોહાને પોતાના પૈસા પરત માંગ્યા ત્યારે તેને ધમકીઓ આપવામાં આવી હતી. પોલીસે આ સમગ્ર મામલે જરીના ખાતુન, હિના ઉર્ફે નરગીસ બાનુ, સના મુસ્કાન અને શાહિસ્તા બાનુ સહિત પાંચેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
सिटी के अठवा पुलिस स्टेशन विस्तार में ahmedabad के वेजलपुर में रहने वाले एक फरियादी योहान खान नौशाद खान पठान ने आके बताया कि आ, कुछ दिन पहले उसने अठवा पुलिस स्टेशन की हद में रहने वाली एक लड़की से अठवा पुलिस स्टेशन विस्तार में शादी हुई। शादी होने के बाद में दुल्हन साथ में ससुराल ahmedabad चली गई और वहां रात को ही आ, दुल्हन की माँ और जो एजेंट जिसने शादी करवाई थी वो और दुल्हन की दो बहनें वो रात को दो बजे वहां पे चली गई और एक लाख रुपए उन लोगों से लिए और फिर दुल्हन को साथ लेके वो लोग वापस सूरत में अठवा में आ गए और फिर फ़ोन पे उन लोगों ने बात की, तो इन लोगों के जो वर पक्ष है उनके नंबर उन्होंने ब्लॉक कर दिए और बाद में रेप के केस में फंसाने की उनको धमकी दी। तो अभी ये जो पांचों आरोपी हैं, जरीना खातून जो दुल्हन की मां बनी थी, सना समी सलीम शमशेर पठान जो दुल्हन बनी थी, नरगिस बानो उर्फे हीना जो एजेंट का काम करती है, और मुस्कान और शाइस्ता बानो, ये दोनों जो दुल्हन की बहन बनी थी शादी में, ये दुल्हन की फ्रेंड, ये जो लड़की है सना इसकी फ्रेंड है, बट इन्होंने शादी में कि हम इनकी सगी बहन है ऐसा इन्होंने रोल निभाया था। तो पांचों आरोपी जो है उनको अरेस्ट किया गया है।
પોલીસના જણાવ્યા મુજબ એક લાખ રૂપિયામાંથી દુલ્હનની મિત્રને સામાન્ય રકમ અને બાકીના પૈસા દુલ્હન અને એજન્ટને મળવાના હતા. ઝરીના ખાતુન પોતે મેરેજ બ્યુરો ચલાવતી હોવાનું જણાવી રહી છે અને તેણે અગાઉ પણ આ રીતે લગ્ન કરાવ્યા હોવાનું કબૂલ્યું છે. પોલીસ હાલ આ લગ્નમાં કાજી કોણ હતા અને નિકાહ કોણે પઢાવ્યા તેની વિગતો મેળવી રહી છે, જેથી આ ગેંગના સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કરી શકાય. આ ઘટનાએ મુસ્લિમ સમાજમાં પણ આવી છેતરપિંડી પ્રત્યે જાગૃતિની જરૂરિયાત ઊભી કરી છે.